હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો શિયાળો આવી ગયો છે અને તમને ગરમા ગરમ અને ચટપટું ખાવાનું મન થતું હશે, તો આપણે આજે ટમેટાના તીખા મીઠા અને ચટાકેદાર એવા ટમેટાના ભજીયા બનાવવાના છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમે આ વિડીયો લાસ્ટ સુધી જરૂરથી જોજો અને એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે એક મિક્સર કટર લેવાનું છે અને તેમાં તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતે મરચાં એડ કરવાના છે. મેં અહીંયા ચારથી પાંચ મરચાં એડ કરેલા હતા. હવે તેમાં ધાણા એડ કરી દેવાના છે અને ફુદીનો એડ કરી દેવાનો છે. મેં બધું જ કટ કરીને જ રાખ્યું છે, એ રીતે આપણે નાખી દઈશું. પછી લસણ અને આદું એડ કરી દઈશું. પછી આખું જીરું અને ધાણા જીરું એડ કરીશું. એટલું એડ થઈ જાય એટલે સેવ આવે છે, શાકમાં નાખવાની સેવ જે પતલી, જો તમે ઘરે બનાવેલી હોય તો તે, નહીં તો બહારથી લાવેલી પણ નાખી શકો છો. પછી તેમાં થોડી એવી ખાંડ અને ચારથી પાંચ જેટલા બરફના ગાંગડા નાખીશું. એનાથી ચટણી એકદમ સરસ ગ્રીન એવી બનશે. પછી થોડું લીંબુ નીચોવી દઈશું. લીંબુ નીચોવાઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું અને પછી એક નાની વાટકી જેટલું થોડું પાણી એડ કરીશું, એટલે સરખી એવી ચટણી પીસાઈ જાય. બહુ વધારે પણ પાણી નથી કરવાનું, નહીં તો સાવ પતલી થઈ જશે. હવે તેને મિક્સર કટરમાં ક્રશ કરી લેશું. તો જોઈ શકો છો કે ચટણી એકદમ બનીને તૈયાર છે અને આ રીતે જાડી જ થવી જોઈએ. વધારે પાણી કે એમ નથી નાખી દેવાનું, નહીં તો સાવ પતલી થઈ જશે અને ટમેટા ઉપર ના રહે, એટલા માટે જાડી જ રાખવાની છે. હવે એક બાઉલમાં મેં ચણાનો લોટ લીધેલો છે અને તેમાં થોડો એવો અજમો, અજમો પચાવવામાં સારો રહે છે એટલે થોડો એવો અજમો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને મેં જે ખાવાનો સોડા આવે છે તે એડ કર્યો છે અને થોડી એવી હળદર. હવે તેને સરખું એવું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય બધું જ સરખું એટલે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે અને આપણે એક બેટર તૈયાર કરી લેવાનું છે. બેટર બનાવવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે બહુ જાડું પણ નથી કરી દેવાનું ને સાવ પતલું પણ નથી રાખવાનું. જો બહુ જાડું કરશો તો જ્યારે તમે ભજીયા ખાશો ત્યારે તમને લોટનો જ વધારે સ્વાદ આવશે, એટલા માટે જાડું નથી કરવાનું. અને જો તમે સાવ પતલું કરી દેશો તો તે ટમેટા ઉપર ચોટશે સરખું નહીં અને સાવ પતલું પડ થશે, એટલા માટે મીડિયમ જ રાખવાનું છે. તો આ રીતે મિક્સ કરતા જઈશું અને ફટાફટ થોડું મિક્સ કરવાનું છે, નહીં તો ગાંગડી ગાંગડી થઈ જશે. તો હવે ચણાનો લોટની એકદમ બેટર તૈયાર છે, તમે જોઈ શકો છો.
હવે આપણે ટમેટાને કટ કરી લઈશું. તો ટમેટા કટ કરવામાં એક ખાસ ધ્યાન રાખવાનું છે કે નાની સાઇઝના થોડા ટમેટા લેવાના છે, એટલે તમને ભજીયા પાડવામાં સારું પડે અને તેની સ્લાઇડ બહુ જાડી પણ નહીં અને સાવ પતલી પણ નહીં, એ રીતના મીડિયમ રાખવાની છે. તો હું તમને બતાવી દઉં કે જો આ રીતના સાઇઝ રાખવાની છે. હું તમને એક ટમેટું કટ કરીને બતાવી દઉં છું કે સાઇઝ કેટલી રાખવાની છે. તો આ રીતે આપણે સાઇઝ રાખીશું. હવે ટમેટા કટ થઈ ગયા છે. તો હવે બધી જ સ્લાઇડ પર આપણે જે ગ્રીન ચટણી બનાવીને રાખી હતી તે લગાડી દઈશું. જો તમારે મેં લીંબુ નાખ્યું એની જગ્યાએ તમારે આમલીની ચટણી થોડી નાખવી હોય તો પણ તમે નાખી શકો છો, પણ ચટણી પતલી થઈ જવી જોઈએ નહીં. તો હવે આપણે બધી જ સ્લાઇડમાં આ રીતે ચટણીને લગાડી દઈશું. હવે ચટણી લગાવી દઈએ ત્યાં સુધીમાં સાઈડમાં તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું છે, એટલે ચટણી લગાવી દઈએ ત્યાં તેલ સરખું એવું ગરમ થઈ જાય. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ટમેટાની સ્લાઇડને આ રીતે બેટરમાં મૂકી દઈશું અને આપણે જે રીતે ભજીયા પાડીએ એ રીતે ફરતી સાઈડ આ રીતના બેટર લગાવીને તેલમાં મૂકી દઈશું. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, નહીં તો ચોટી જશે નીચે અને બળી પણ જશે. એટલા માટે આ રીતે ચારથી પાંચ સ્લાઇડ્સ આપણે મૂકવાની છે. જો ઝાઝી સ્લાઇડ નાખશો તો પણ તે બધી ચોટી જશે, એટલા માટે ઝાઝી નથી નાખવાની, ત્રણથી ચાર જ એડ કરવાની છે. આવી જ નવી નવી રેસીપી જેબીસ કિચનમાં વીકમાં બે વાર આવે છે, મંગળવારે અને શુક્રવારે, તો તમે બધા જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે આપણે થોડી વાર માટે રહેવા દઈશું, પછી ચમચીની મદદથી આ રીતના ફેરવી દઈશું. ઝારો લેવાની કાંઈ જ અત્યારે જરૂર નથી, ચમચીથી જ આપણે આ રીતે ફેરવી દઈશું. તો તમે જોઈ શકો છો કે એક સાઈડ મસ્ત એવા લાઇટ બ્રાઉન ટાઈપ થઈ ગયા છે. હવે એક સાઈડ સરખા એવા ચડી જાય એટલે તેને ફેરવીને બીજી સાઈડ કરી દઈશું, એટલે બીજી સાઈડ પણ સરસ એવા ચડી જશે. અને તમે જોઈ શકો છો કે સારા એવા ફૂલી પણ ગયા છે અને સ્વાદમાં પણ ખૂબ જ મસ્ત હશે. એકવાર તો તમે જરૂર આ ટ્રાય કરજો. અને હવે આ રીતે ફેરવતું જવાનું છે. તો હવે આપણા ટમેટાના ભજીયા એકદમ તૈયાર છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને એને તમે આમલીની ચટણી કે ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો. અંદરથી પણ દેખાવમાં ખૂબ જ સરસ હોય છે. હું તમને એક ટમેટાનું ભજીયું કટ કરીને દેખાડી દઉં છું. તો આ રીતના હું તમને કટ કરીને દેખાડું છું. અંદરથી પણ એકદમ રેડ ને ગ્રીન ટાઈપ ખૂબ જ મસ્ત લાગશે. તો તૈયાર છે સુરતના ફેમસ એવા ટમેટાના ભજીયા. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.